મેનેજર બન્યો હની ટ્રેપનો ભોગ. મહિલાઓએ રચ્યો પૈસા પડાવવાનું ષડયંત્ર. ચા પીવા ભારે પડી ગઈ, આપવા પડ્યા 9 લાખ રૂપિયા. અને ત્યારબાદ થાય છે એક અલગ જ ઘટનાક્રમ. મહેસાણાની એક ખાનગી કંપનીમાં મેનેજર તરીકે કામ કરતા કર્મચારી અને તેમના મિત્ર બંને જણા 4 ફેબ્રુઆરીના રોજ મહેસાણાના સાંઈબાબા મંદિરે દર્શન કરવા જાય છે. આ જ સમયે ફરિયાદીના મિત્રના ફોન પર રાવળ મીનાબેન નામની મહિલાનો ફોન આવે છે અને તે કહે છે કે મારું ઘર મંદિર નજીક જ છે, ચા પાણી કરવા આવો ને. ત્યારબાદ ફરિયાદી અને તેમના મિત્ર અવધૂત રો હાઉસમાં આવેલા મકાન નંબર 16માં જાય છે. આ જ સમયે બંને જણા બેઠા હોય છે અને ત્યાં મીનાબેનને ફોન આવે છે અને ફોન પર વાત કરવા માટે તેઓ બહાર જાય છે. એટલામાં જ રસોડામાં રહેલા વાઘેલા કિંજલ બૂમ પાડવા લાગે છે. બંને મિત્રો ત્યાં જાય છે એ બૂમ સાંભળીને, જ્યાં કિંજલ અંદરથી દરવાજો બંધ કરી દે છે અને ત્યારબાદ રચાય છે ટોર્ચરનો એક અલગ જ કારસ્તાન.
બે વ્યક્તિઓ છે અને બંને એક રેપ્યુટેડ કંપનીની અંદર ખૂબ સારી પોસ્ટ ઉપર છે અને આ બંને વ્યક્તિ છે એમાંથી એક વ્યક્તિ છે એ ગુજરાત બહારના છે, અન્ય રાજ્યના છે અને અહીંયા કામ માટે થઈ અને સ્થાયી થયેલા છે. તેઓની સાથે 4/2 એટલે 4 ફેબ્રુઆરીના રોજ એક ઘટના બનેલી હતી, જેની અંદર તેઓ અને એમના જે સાથી કર્મચારી છે સાથી અને એ બંને સાંજે એક મંદિર ખાતે દર્શન કરવા માટે ગયેલા હતા. દરમિયાનમાં એક લેડી મીનાબેન રાવળ કરીને છે, તેઓનો તેમને ફોન આવે છે અને તેમને સાથે એમના ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈ અને આ લોકો કંઈ સમજે ફરિયાદી અને ભોગ બનનાર એ પહેલાં જ રસોડાની અંદર તેઓને અંદર પૂરવામાં આવે છે અને અન્ય એક સ્ત્રી ત્યાં અંદર ઘૂસી જાય છે. આ લોકો હજુ એ જોરથી બૂમો પાડવા માંડે છે ત્યાં સુધીમાં બીજા 3-4 વ્યક્તિઓ ત્યાં ધસી આવે છે અને આ જે બે વ્યક્તિઓ છે ભોગ બનનાર તેઓના કપડાં કાઢી અને તેઓના વિડીયો બનાવવાનું ચાલુ કરે છે. ત્યારબાદ તેઓને માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ વિડીયો વાયરલ કરી દેવાની તેમને ધમકી આપવામાં આવે છે અને તેઓની પાસેથી કુલ 7 લાખ રૂપિયા એ દિવસે પડાવી લેવામાં આવે છે. વ્યક્તિ પાસે તાત્કાલિક રૂપિયા હતા નહીં એટલે તેમના મિત્ર પાસેથી લઈ અને તેમને 7 લાખ રૂપિયા તેઓને આપેલા હતા.
ઘટનાના 4-5 દિવસ બાદ આ ટોળકી ઝપતી નથી અને ફરી ફરિયાદી પાસેથી પૈસાની ડિમાન્ડ કરવા લાગે છે અને મનગઢત કહાનીઓ એટલી હદ સુધી વધારી દે છે કે આખરે ફરિયાદીને પોલીસમાં ફરિયાદ કરવાની ફરજ ઊભી થાય છે.
ફરીથી ફોન કરી અને તેઓની પાસેથી 1 લાખ રૂપિયા અને એ પછી ફરીથી 1 લાખ, એમ કરીને કુલ 9 લાખ રૂપિયા બંને જે ભોગ બનનાર છે તેઓની પાસેથી મેળવી લીધા આ લોકોએ. ત્યારબાદ 2 દિવસ પહેલાં આ જે આરોપી છે તેઓ પૈકીના એક આરોપી તમને ફોન કરી, ફરિયાદીને ફોન કરી અને જણાવે છે કે જે દિવસે જે લેડી રૂમની અંદર તમારી સાથે હતી, જેની સાથેનો તમારો વિડીયો છે, એ લેડીના પતિએ સુસાઇડ કમિટ કર્યું છે ને એના ગુનામાં તમને અમે ફસાઈ દઈશું તેવી ધમકી આપીને ફરીથી પાછા 20 લાખ રૂપિયાની તેમની પાસે માંગણી કરવામાં આવે છે. આ સમગ્ર બાબતે જે ભોગ બનનાર છે તે અમોને અહીંયા મળેલા હતા. ત્યારબાદ પીઆઈ એ ડિવિઝન પીએલ વાઘેલાને અને એમની ટીમને આ સમગ્ર વિગતો આપવામાં આવેલી હતી અને તેઓએ એક આખું ઓપરેશન પાર પાડી અને ટૂંક જ સમયની અંદર આમાં ફરિયાદીની વિગતો મેળવી, તેની પાસેથી તેના અનુસંધાને ગુનો દાખલ કરી અને આ જેટલા બી આરોપી છે તેઓની ટૂંક સમયની અંદર ધરપકડ કરેલી છે અને આમાં જેટલા રૂપિયા જે આ લોકોએ પડાવેલા હતા તે મુદ્દામાલની રકમ પણ તેઓની ટીમ દ્વારા ટૂંક સમયની અંદર પ્રાપ્ત કરવામાં આવેલી છે.
ફરિયાદ નોંધાતા જ આરોપીને પોલીસ તાત્કાલિક ઝડપી પાડે છે. 7,50,000 રૂપિયા રિકવર પણ કરવામાં આવે છે. સાથે જ ગુનામાં વપરાયેલા 6 મોબાઈલ પણ કબજે કરી વધુ તપાસ હાથ ધરવામાં આવે છે.
આ જે ટોળકી છે હની ટ્રેપ જે કરતી હતી, મીનાબેન જસવંતભાઈ રાવળ, કિંજલબેન નિર્મલસિંહ વાઘેલા, વિક્રમકુમાર દીપકભાઈ પટેલ, પ્રફુલ્લ ઠાકોર, ધર્મેશ મનોજ પંડ્યા અને તેજલબેન રાવળ, આમના વિરુદ્ધની અંદર જે બીએનએસ છે તેની સંહિતા આઈપીસીની 308(5), 308(6), 351(3), 352, 189(4), 191(3), 115(2), 61(2)(a) અને જીપી એક્ટની સેક્શન 135 મુજબ આમાં બીએનએસની સેક્શન્સ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સમગ્ર કેસની તપાસ હાથ ધરવામાં આવી રહેલી છે. આ પૈકી એક જે આરોપી છે, હા, બે જે આરોપી છે, કિંજલબેન તથા બચુ છે, તે બંને વિરુદ્ધ ઓલરેડી હની ટ્રેપનો જૂનો ગુનો દાખલ થયેલો છે અને તેમાં તેઓ જામીન ઉપર બહાર હતા. એ દરમિયાનમાં તેઓએ આ ફરીથી ગુનો કર્યો છે.
મહત્વનું છે કે કેટલી વખત અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવો ખૂબ જ ભારે પડી જાય છે અને આ કિસ્સામાં પણ આવું જ કંઈક થાય છે. ભણેલા ગણેલા લોકો હની ટ્રેપનો શિકાર બની જાય છે, ત્યારે આવી ટોળકીઓથી બચીને અને સાવધાન રહેવાની ખૂબ જ જરૂર છે. મહેસાણાથી મનીષ મિસ્ત્રીનો રિપોર્ટ, Gujarat Tak.